અંબાજીમાં યોજાનાર ભાદરવી પૂનમના મેળા માટે પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને પગપાળા જતા રસ્તા અને તેના આસપાસના વિસ્તારોમાં પોલીસ અને હોમગાર્ડ જવાનોને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે જ અંબાજી મંદિર અને અંબાજીના બજારોમાં સીસીટીવી કેમેરા ઉપરાંત પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસ વડા અક્ષય રાજના જણાવ્યા મુજબ નવ સેક્ટર અને બાવીસ ઝોનમાં પોલીસ બંદોબસ્ત ઉપરાંત વૃદ્ધોને મહિલાઓની સહાયતા માટે LCB અને SOGની ટીમ બનાવી છે. હાલ પૂરતી સુરક્ષા વ્યવસ્થા માટે ત્રણ લેયરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
તમામ પ્રકારની ફંક્શનિંગ બિલકુલ સ્મૂથ ચાલી રહી છે. અમારો કુલ બંદોબસ્ત જે છે એ નવ સેક્ટર અને બાવીસ ઝોનમાં વહેંચાયેલો છે અને દરેક જગ્યાએ પોલીસ હાજર છે. આ સિવાય અમે ખાસ કરીને મહિલાઓની અને મોટી ઉંમરના લોકોની સહાયતા માટે અમારી LCB, SOG અને સાયબરની અલગ અલગ ટીમો બનાવેલી છે, જે કન્ટિન્યુઅસ પણે લોકોની સહાયતા કરી રહી છે અને તેમના નાના મોટા વસ્તુ હોય એના માટે બી એ લોકો એમની સહાયતા કરે છે. આ સિવાય અમે લોકોએ લોકોની મદદ થાય અને મહિલાઓની સુરક્ષામાં વધારો થાય એના માટે એક સી ટીમની ખાસ રચના કરેલી છે, જે બી કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસ સેક્ટર વન અને સેક્ટર ટુમાં એમની ફરજ બજાવી રહી છે.